આવતીકાલે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમમાં તળાજાના રમજુ બાપુ પણ તેમના સાથીદારો સાથે અયોધ્યા પહોંચી ગયા છે. તેની થોડી ઝલકો.
ઓમ રક્તાંબરધરાય, ઓમ રક્તાય, ઓમ રક્તમાલ્યાય, ઓમ વિભૂષણાય, ઓમ વનમાલિને, ઓમ શુભાંગાય, ઓમ શ્વેતાય, ઓમ શ્વેતાંબરાય, ઓમ યુધે, ઓમ જયાય, ઓમ અજય પરિવારાય, ઓમ સહસ્રવદન કલાય, ઓમ શૂલિને, ઓમ મૌલિને, ઓમ નિશાચરાય, ઓમ રક્તાંબરધરાય, ઓમ રક્તાય, ઓમ રક્તમાલ્યાય, ઓમ વિભૂષણાય, ઓમ વનમાલિને, ઓમ શુભાંગાય, ઓમ શ્વેતાય, ઓમ શ્વેતાંબરાય, ઓમ યુધે, ઓમ જયાય, ઓમ અજય પરિવારાય, ઓમ સહસ્રવદનાય, ઓમ કપયે, ઓમ શાકિની ડાકિની યક્ષ રક્ષો ભૂત પ્રભંજકાય, ઓમ સદ્યો જાતાય, ઓમ કામગતયે, ઓમ જ્ઞાનમૂર્તયે, ઓમ યશસ્કરાય, ઓમ શંભુતેજસે, ઓમ સાર્વભૌમાય, ઓમ વિષ્ણુભક્તાય, ઓમ પૂર્વંગમાય, ઓમ ચતુર્નવનિત્યમંત્રજ્ઞાય, ઓમ પૌલસ્ત્યવરદર્પઘ્ને, ઓમ સર્વલક્ષ્મીપ્રદાય, ઓમ શ્રીમતે, ઓમ અંગદપ્રિયાય, ઓમ ઈડિતાય, ઓમ.
અને ભાજપ સરકારે અને નરેન્દ્રભાઈ મોદી અને યોગી સાહેબે બહુ સારું કામ કર્યું છે અને અમે સંતો બહુ રાજી છીએ. અને એમાં અમે અમને એમ થાય કે આજે અમારો ભગવાન બિરાજમાન સાક્ષાત છે.
રામલાલા સાક્ષાત બિરાજમાન છે, એટલે અમે ગુજરાત બહુ રાજી છીએ, આખું હિન્દુસ્તાન રાજી છે. પણ એટલું સો ટકા કહું કે અહીંની જે પબ્લિક છે અયોધ્યાની, એટલી બધી ભાગ્યશાળી છે કે એને સાડી પાંચસો વર્ષ પછી પાછા રામલાલજીના દર્શન થશે, સાક્ષાત બિરાજમાન થશે મા જાનકી સહિત. એ આ અયોધ્યા નગરીની પણ તારું હિન્દુસ્તાન ભાગ્યશાળી છે. આપ સૌને અમારા જય સિયારામ, જય અંબે.